શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે જઈએ હાલ sd મોટરલેન્ડની અંદર, એટલે કે મારી ઓફિસે. અને ભાઈ અત્યારે છે ને ગરમીનો માહોલ આવી ગયો છે. શી ખબર ક્યાંથી સૂર્યનારાયણજી આપણા ઉપર કંઈક ખાસ વધારે પ્રસન્ન થવા લાગ્યા છે. હજી થોડા સમય પછી વધારે પ્રસન્ન થશે. મારા ભાઈઓ, હું કહેવા એમ માંગુ છું કે તમારે બાઇક લેવું હોય, કેટલા બજેટની અંદર હું તમને ગાડી આલું તો મારા ભાઈ તમે લઈને ફરો નહીં ગાડી. તમારા માટે આજે જોરદાર ગાડી લઈને આવી ગયો છું ભાઈ. તમારા બજેટની અંદર બહુ જોરદાર ગાડી છે. અને જીવનમાં ભાઈ સુખી થવું હોય ને તો મારી જોડે એક રસ્તો છે, તમને બતાવું કહેતા હોય તો ચાલો કહી જ દઉં છું. હવે પ્યાર મોહબ્બત કો આગ લગાઈએ, પ્યાર મોહબ્બત કો આગ લગાઈએ મેરે ભાઈ, ઉસી આગ પર હમારી ચાય બનાઈએ. આવો ત્યારે ગાડી બતાવું મારા ભાઈઓ તમને. બહુ જોરદાર ગાડી છે સસ્તા બજેટમાં. જો લોન બોનની સુવિધા છે ને, હું મારા તરફથી તમને સ્પેશિયલી કરી આપીશ. તમારે ગણતરી બેસતી હોય ને તો ખાલી આવી જાજો એકવાર, બસ. ચલો ગાડી જોવા માટે પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. હારું પ્યાર મોહબ્બતની વાત થાય ને એટલે હારો નંબર બી કંઈક એવો જ આવી જાય છે પાછળનો, સાતડો કાઢી નાખો ને તો. ચર્ચાની ટોટલ, આ શું કહેવાય, ટોટલની ચર્ચા કરીએ ભાઈ. 7 ને 3 10, 4 14 ને 1 15નું ટોટલ થાય. બહુ સરસ છે ગાડી બી સારી જ છે ભાઈ. ટાટાની ગાડી એટલે જોવું પડે નહીં ભાઈ. આપણે ભાઈ ઇન્ડિયન બ્રાન્ડ છે, બ્રાન્ડ એટલે બ્રાન્ડ હોય ભાઈ. મોડલ બી ટોપ મળી જશે તમને. VX છે ભાઈ ગાડીની અંદર. ગાડી ઓરિજિનલ આવશે, કોઈ જગ્યાએ એક્સિડન્ટ આવશે નહીં. બહારથી આપણે જોઈ લઈએ ભાઈ, ટાટામાં ઇન્ડિકા વિસ્ટા ડીઝલની અંદર ગાડી છે. ટાયરોની કન્ડિશન સારી છે, ગાડી આખી ઓરિજિનલ છે, કોઈ જગ્યાએ એક્સિડન્ટ છે નહીં. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ પછી સીધો લઈ જાઓ ગાડીની અંદર. ગાડીમાં તમારે ચિંતા કરવાની નહીં ભાઈ, આખી ગાડી ઓરિજિનલ નહીં, એન્જિન કંપની ફિટેડ જ છે. ચાવીની ચર્ચા કરી લઈએ તો ચાવી તમને બતાવી દઉં, લેટેસ્ટ મોડિફાઈ કરેલી ચાવી છે ભાઈ. દરવાજો ખોલી લઈએ, પાવર વિન્ડોના બટન મળી જશે તમને અહીંયા આગળ ટ્રીમની અંદર. ટ્રીમની કન્ડિશન સારી છે, એક્સિડન્ટ નહીં મળે ભાઈ હો કોઈ જગ્યાએ, ગેરંટેડ એટલે ગેરંટેડ જ હોય છે. ચલો આપણે લગાવીએ ચાવી અને ચર્ચા થોડી આરંભ કરીએ. વાહ ભાઈ વાહ, સ્ટીયરિંગ ઉપર કંટ્રોલ 2012ની ગાડીમાં. ચાલુ ભાઈ, ચાલુ ચાલુ, ટેપ ચાલુ, તમારે ચિંતા કરવાની નહીં ભાઈ. ગાડીનો સેલ મારી દઈએ. હાય હાય, ગાડી બી કમ્પ્લીટ કન્ડિશનની અંદર ચાલુ છે ભાઈ. ડેશબોર્ડ બેશબોર્ડ આનું એકદમ ઓકે છે, કોઈ જગ્યાએ લીટાલૂટી છે નહીં. ટ્રીમો બીમોની કન્ડિશન, સીટોની કન્ડિશન બધું જ સારું મને દેખાઈ રહ્યું છે. ગાડીની ગણતરી બેસતી હોય તો આવી જજો, બહુ સસ્તા બજેટમાં સારી ગાડી છે ભાઈ. આ હા, એસી મજબૂત ચાલુ છે ગાડીની અંદર હો ભાઈ. પવન એકદમ જોરદાર ઠંડો આવી રહ્યો છે. તમારા છે ને ચિંતા કરવાની જરૂર છે જ નહીં આની અંદર ખરેખર. આ હા હા, આ બજેટની અંદર ભાઈ એસી વાળી ગાડી મળતી હોય ને તો લઈને ફરાય. આની અંદર ભાઈ કંઈ બહુ વિચારવા જવાય નહીં મિત્રો. ગાડીની કન્ડિશન તમને હું જોઈને અહીંથી બતાવી દઉં છું. આખી ગાડી ઓરિજિનલ મળશે, કોઈ જગ્યાએ એક્સિડન્ટ મળશે નહીં. સીટોની કન્ડિશન સારી છે ભાઈ, જોઈ લેજો. એવું છુપાયેલું કશું રાખવાનું થતું જ નહીં આપણે ભાઈ. સીટોની કન્ડિશન ખરેખર બહુ સારી છે. ગાડીની અંદર એસી કમ્પ્લીટ કન્ડિશનની ચાલુ છે, ગાડી રનિંગ કન્ડિશનની અંદર છે. એક ટ્રાયલ લીધેલો છે ગાડીનો, ખરેખર ગાડી ચાલે છે બી બહુ જ મસ્ત ભાઈ હો. પાછળથી ચર્ચા કરી લઈએ એકવાર ડેકીની.
ડેકીમાં ભાઈ તમને આટલો સ્પેસ વાપરવા માટે મળી જશે. ત્યાં બે ત્રણ વ્યક્તિના થેલા સામાન તમારે મૂકીને કોઈ જગ્યાએ જવું હોય તો તમે આની અંદર મૂકીને જઈ શકો છો. ચર્ચા કરી લઈએ ફટાફટ એકવાર બોનેટની અને પછી આવી જાઉં તમારી સામે મિત્રો. બાકીની ચર્ચા તમારી સામે આરંભ કરશું. ગાડીની લાઇટો બાઇટો સારી છે, ગાડીનો લુક મસ્ત લાગી રહ્યો છે આગળથી ભાઈ. ગાડીનો લુક ખરેખર બહુ મસ્ત લાગી રહ્યો છે. આ બજેટની અંદર આ ગાડી મળતી હોય ને તો વિચારવા ના જવાય, લઈ લેવાય મિત્રો. ગાડીમાં કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં ભાઈ. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. એન્જિનનું પરફોર્મન્સ સારું છે ભાઈ. એન્જિન બી સારી સારી ક્વોલિટીમાં ફિટેડ છે ભાઈ, બરાબર છે. બાકી તમારે કશું જોવાની જરૂર મને લાગતી નહીં. આગળનું બોનેટ બી ઓરિજિનલ, આગળનો શો બી ઓરિજિનલ છે. કોઈ જગ્યાએ એક્સિડન્ટ નહીં ને એન્જિન પ્રોપરલી ફિટેડ છે, પરફોર્મન્સ સારું છે એન્જિનનું. મળીએ તમારી સામે આવી જાઉં મિત્રો. 2012ના મોડલમાં ભાઈ આ સફેદ કલરની આપણે ગાડી જોઈ, ટાટાની ઇન્ડિકા વિસ્ટાન VX model, ડીઝલની અંદર લાજવાબ ગાડી છે. 78,000 કિલોમીટર ફરેલી છે અને ગાડીની કન્ડિશન એકદમ સુપર છે ભાઈ. ચાલ ઢાલ ગાડીનું જોવા જઈએ ને તો બહુ જ મસ્ત ચાલી રહી છે ગાડી. હવે કિંમતની ચર્ચા કરી લઈએ ફાઇનલી આપણે. એની પહેલાં એક ચર્ચા તમને મસ્ત કરી આપું ભાઈ. તો તમે નવા હોય આપણી ચેનલ ઉપર તો આપણી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેવાની. કદાચ આગળના વિડીયો ના જોયા હોય તો ચેનલ ઓપન કરીને આપણા આગળના વિડીયો બી જોઈ લેવાના. આટલા તમારા તરફથી સપોર્ટ આપણને કરવાનો. આપણે ભાઈ ગાડી છે ને, તમે આટલો સપોર્ટ કરશો ને આપણને, આપણે તમને ગાડી માત્ર ને માત્ર 95,000 રૂપિયામાં આપી દઈશું. આમાં બી તમને લોન માટે હું એક સુવિધા મારા તરફથી સ્પેશિયલી અવેલેબલ કરી આપીશ. જો તમારાથી પોસિબલ હોય તો આવી જજો ગાડી લેવા માટે. વહેલા તે પહેલાંના ધોરણે ગાડી તમને આપી દઈશું ભાઈ. મળીએ ત્યારે નવા વિડીયોમાં કંઈક નવું લેતો હોઉં અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. મળીએ મળીએ.